એવા ગંતાવો તમે તો તમે સુગંધી રહો ને મીના પાણી પણ નહીં તો લેવું જોઈએ આટલી ગરમીમાં મને નહીં ગમતું ભાઈ ના એવું કેવું નહીં ગમતું તમ તું બહુ ની રાણી ખરી

કેમ નાતા નહીં આબુ આજે કેમ ના ગસ્યો એટલે મારી મરજી પણ હાથ પગ ધોયા વગર ખાઈ લો છો તમે તો ખાવાનું નહીં તો હું મરી જવાય છે પેલા આદિ માનવ ખાતા પેલા આબુ હતા એ જમાનામાં નાતા હતા બધા શું ના બધા રમર ભમર રહેતા રહેવાનું હોય હા એ જમાનામાં ખાતાય નતા એટલે હવે તમારું બનાવવાનું નહીં બાર જ ઊંઘી રહેવાનું એ જમાનામાં તો એસી એ નતું એટલે ઉનાળામાં એસી એ તમારે નહીં વાપરવાનું બરાબર હવે જે રીતે જો ઉસિયારી એટલે આ તો પરસો એસી વાળા રૂમમાં તમે જે બધું બુદાર ગંધાવ છો ને એ મને જ ખબર છે તો ઘર એસી લાયો છું તો ઊંઘે તો ખરો ને હું વાત કરે છે તો અને ચામડી ના રોગ થશે એ મુયા થતા બાજુ પેલા ભઈ છે ને પસીના વાળા ઊંઘ જતા હતા ને તેમને બધું દાદરો થઈ છે શરીર ઉપર નાતા હોય તો જરાક તમ તા નાવ તું ના તારા ઘરના બધા નાય ના જ કરો હવે વાર થી ઉઠી ના જ કરવાનું આપણે પણ તમે તો એક ટાઈમ નહી લો બે વાર પાછું કલાક થયો ફરી ના આવા જુવાનો કલાક થયો ફરી ના આવા નવરાત છે નાવા માટે

ના પેલો અસ્ત્રો વાલું એટલે બધી ચામડી નીકળી જાય તારી વાતો ગધાડ નહી નહીં લો નહી લો દિવસ માં એક વાર તો ના કલ્યાણ થઈ જશે ઘરમાં લક્ષ્મી આવો